નમસ્કાર Khedut mitaro, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સમગ્ર માર્કેટ યાર્ડના લાલ ડુંગળીના બજાર ભાવ જાણવા જઈ રહ્યા છીએ અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા રોજના વીડિયો સૌથી પહેલાં તમને મળે. તો ચાલો Khedut mitaro, વીડિયો શરૂ કરીએ. માર્કેટ યાર્ડ નીચો ભાવ ઊંચો ભાવ. ગોંડલ માર્કેટ યાર્ડમાં સેંતાલીસ રૂપિયાથી બસો ને છપ્પન રૂપિયા. Bhavnagar માર્કેટ યાર્ડમાં એકસો વીસ રૂપિયાથી બસો ને બ્યાસી રૂપિયા. Mahuva માર્કેટ યાર્ડમાં એકસો અગિયાર રૂપિયાથી બસો ને અડસઠ રૂપિયા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં એકસો પચાસ રૂપિયાથી બસો ને ત્રીસ રૂપિયા. Rajkot માર્કેટ યાર્ડમાં એકસો ત્રીસ રૂપિયાથી ત્રણસો ને પચાસ રૂપિયા. Jaamnagar માર્કેટ યાર્ડમાં પચાસ રૂપિયાથી એકસો નેવું રૂપિયા. મહેસાણા માર્કેટ યાર્ડમાં એકસો સાઠ રૂપિયાથી ત્રણસો સાઠ રૂપિયા. આણંદ માર્કેટ યાર્ડમાં ત્રણસોથી ચારસો રૂપિયા. પોરબંદર માર્કેટ યાર્ડમાં બસોથી ત્રણસો રૂપિયા. વડોદરા માર્કેટ યાર્ડમાં એકસો સાઠથી ચારસો ચાલીસ રૂપિયા. દાહોદ માર્કેટ યાર્ડમાં સો રૂપિયાથી ત્રણસો રૂપિયા. અમદાવાદ માર્કેટ યાર્ડમાં બસોથી ત્રણસો રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો ને દસ રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં એકાણું રૂપિયાથી એકસો ને એકતાલીસ રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં એકાવન રૂપિયાથી બસો ને છત્રીસ રૂપિયા. ધોરાજી માર્કેટ યાર્ડમાં છપ્પન રૂપિયાથી બસો ને એકતાલીસ રૂપિયા. મોડાસા માર્કેટ યાર્ડમાં એકસો ચાર રૂપિયાથી બસો ને સોત્રીસ રૂપિયા છે લાલ ડુંગળીના બજાર ભાવ.